નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ખેડૂતોને છેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય મલ્ચિંગ આચ્છાદન માટે. આ ઘટક હેઠળ પ્લાસ્ટિક, જ્યુટ, એગ્રો ટેક્સટાઇલ, અન્ય કોઈપણ બાયોડિગ્રેડેબલ મટીરિયલ માટે સહાય મળવાપાત્ર રહેશે. તો મલ્ચિંગ માટે છે આ સહાય. મહત્તમ એકમ ખર્ચ શૂન્ય પોઈન્ટ ચાલીસ લાખ એટલે કે ચાલીસ હજાર પ્રતિ હેક્ટર પ્રમાણે સામાન્ય વિસ્તારમાં ખર્ચના પચાસ ટકા પ્રમાણે સહાય, જ્યારે અનુસૂચિત વિસ્તારોમાં એકમ ખર્ચ પંદર ટકા વધારે ગણવાનો રહેશે, એટલે કે પચાસ ટકા પ્રમાણે સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત વિસ્તારો હોય તો એકમ ખર્ચ પંદર ટકા વધારે, એટલે કે છેતાલીસ હજાર રૂપિયા એકમ ખર્ચ છે ગણવાનો રહેશે. તો પચાસ ટકા પ્રમાણે અનુસૂચિત વિસ્તારોમાં ત્રેવીસ હજાર રૂપિયા સહાય મળવા મળવાપાત્ર રહેશે, જ્યારે સામાન્ય વિસ્તારોમાં વીસ હજાર રૂપિયા સહાય છે મળવાપાત્ર રહેશે એક હેક્ટરના. લાભાર્થી દીઠ આજીવન શૂન્ય પોઈન્ટ વીસ હેક્ટરથી મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય છે મળવાપાત્ર રહેશે. આજીવન એકવાર મહત્તમ વિસ્તારની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર પ્રદર્શિત રજિસ્ટર થયેલ કંપનીના મટીરિયલની ખરીદી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું છે અરજી કરવા માટે. ત્યાં છે એ તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન કરી લીધા બાદ એમાં બાગાયત વિભાગમાં તમારે હાલમાં આ યોજના છે શરૂ છે. બાગાયત વિભાગમાં મલ્ચિંગ આચ્છાદન આ યોજનાનું નામ છે અને એક એક બે હજાર છવ્વીસ સુધી તમે છે અરજી કરી શકશો. અરજી કરો ત્યાં જઈને અરજી કરવાની છે અને વધુ જુઓ ત્યાંથી તમને યોજના વિશે વિગતવાર માહિતી છે મળી રહેશે. માહિતી ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અન્ય ખેડૂત મિત્રો સુધી બને એટલો વીડિયો વધારે ફેસબુક ગ્રુપ, વોટ્સએપ ગ્રુપની અંદર, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.